નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. ગોધરા SRPના કર્મચારી મંડળ માટે SRPના એએસઆઈએ ગિફ્ટ મંગાવી હતી. ગિફ્ટ માટેનું રૂપિયા 8.37 લાખનું બિલ મંગ્યું હતું, જે બિલ પાસ કરવા ગિફ્ટનું કામ કરનાર વેપારી પાસેથી એટીએસે 2.51 લાખ રૂપિયા માંગ્યા હતા. ગોધરા એસઆરપી ગ્રુપ 5માં ફરજ બજાવતા એએસઆઈ રોશનકુમાર ભુરિયા કર્મચારી ધિરાણ ગ્રાહક સરકારી મંડળીના મંત્રી છે. સપ્ટેમ્બર મહિનામાં રોશનકુમારે પોતાની મંડળીના સભ્યોને વાર્ષિક ભેટ આપવા માટે 670 નંગ ગિફ્ટ આર્ટિકલનો ઓર્ડર આપ્યો હતો. ઓર્ડર આપતા સમયે જ રોશનકુમારે થોડોક ઘણો વ્યવહાર કરવો પડતો હોય છે એવી વાતચીત કરી હતી. જે બાદ 13મી નવેમ્બરના રોજ ફરિયાદી ગિફ્ટ આર્ટિકલ મોકલ્યા હતા, જેના 8.37 લાખ રૂપિયા લેવાના હતા. બિલની રકમના કુલ 30% લેખે 2.51 લાખ રૂપિયાની માંગણી કરતા ફરિયાદીએ રકઝક પણ કરી હતી. જોકે ફરિયાદી શરૂઆતમાં 97,000 એએસઆઈ રોશનકુમારના કહેવાથી કોન્ટ્રાક્ટ ઉપરના સોલિડ વેસ્ટ કલેક્શન વિભાગમાં સુપરવાઇઝર તરીકે ફરજ બજાવતા પ્રિન્સ ડામોર નામના વ્યક્તિને આપ્યા હતા. જે બાદ બાકીના 1.44 લાખ રૂપિયાની પણ રોશનકુમારે માંગણી કરી હતી. ફરિયાદીને લાંચ ના આપવી હોવાથી એસીબીનો સંપર્ક કર્યો હતો. એસીબીએ છટકું ગોઠવ્યું હતું, જે દરમિયાન ફરિયાદીએ બાકીની લાંચની રકમ લેવા માટે રોશનકુમારને તેમની જ નહેરુ બ્રિજ ખાતે આવેલી ઓફિસમાં બોલાવ્યા હતા. રોશનકુમાર વતી ફરીથી લાંચ લેવા માટે પ્રિન્સ ડામોર જ આવ્યો હતો. એસીબીએ પ્રિન્સ ડામોરને ફરિયાદીની ઓફિસમાં જ લાંચ લેતા ઝડપ્યો હતો, જ્યારે રોશનકુમારને ઓઢવ રિંગ રોડ ખાતે આવેલા એએમસીના પાર્કિંગમાંથી ઝડપી પાડવામાં આવ્યા હતા. એસીબીએ બંને આરોપી વિરુદ્ધ ગુનો નોંધી તપાસ શરૂ કરી છે.